તો Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બાર નવેમ્બરે લેવાયેલું પેપર રદ કરાયું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું બીસીએ સેમિસ્ટર પાંચનું પચાસ માર્ક્સનું પેપર રદ કર્યું. પ્રોગ્રામિંગ ઇન પાયથન નામનું થિયરીનું પેપર રદ કરાયું. જામનગરની એચજે દોશી કોલેજના પ્રિન્સિપાલે પેપર કાઢ્યું હતું. પોતાની કોલેજમાં ઇન્ટરનલ પરીક્ષા માટે કાઢવામાં આવ્યું હતું પેપર. તો ઇન્ટરનલ પરીક્ષાનું પેપર મુખ્ય પરીક્ષામાં છાપી દેવામાં આવ્યું. સમગ્ર મામલો બહાર આવતા જ પેપરને રદ કરવામાં આવ્યું છે. બાવીસો વિદ્યાર્થીઓએ ફરી વખત આપવી પડશે પરીક્ષા. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા રવિ મોટવાની. આ રવિ, જણાવશો હવે વિદ્યાર્થીઓની શું હાલાકી છે? વિદ્યાર્થીઓને ફરી એક વખત પરીક્ષા આપવાની પરિસ્થિતિ જોવા મળી રહી છે, તો હવે ફરી વાર પરીક્ષાનું આયોજન કેવું?
બાર નવેમ્બરના બીસીએની સેમેસ્ટર પાંચનું પચાસ માર્કનું પેપર લેવાયું હતું. પેપરમાં થિયરી પેપર રદ જાહેર કરવામાં આવ્યું, કારણ કે જામનગર દોશી કોલેજના પ્રિન્સિપલ દ્વારા પોતાની કોલેજના ઇન્ટરનલ પરીક્ષા માટે જે પેપર કાઢવામાં આવ્યું હતું તે મુખ્ય પરીક્ષામાં કાઢવામાં આવતા રજૂઆત કરતા આ પેપર હાલ રદ કરવામાં આવશે. આગામી બાવીસ નવેમ્બરના રોજ પરીક્ષા ફરી લેવામાં આવશે. બાવીસો વિદ્યાર્થીઓની ફરીથી પરીક્ષા આપવી હોય તેવું જાણવા મળ્યું છે. જી.
જી રવિ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.